રેલવે સ્ટેશન નજીક જાહેરમાં જુગાર રમતા બે ઈસમોને પોલીસે ઝડપ્યા. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે રેલ્વે સ્ટેશન રોડ ઉપર અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે નીલમબાગ પોલીસની ટીમે રેડ કરતા જુગાર રમી રહેલા આરીફભાઈ જમાલભાઈ બાવનકા અને અશરફભાઈ ઇસ્માઇલભાઈ મંસૂરીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, યાદ નહીં માસ્તરે ખબર છે.